ન્યૂઝ ક્રાઇમ ન્યૂઝ કેવ ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર ને મંત્રી પદ મળતા લોકોમાં ખુશી જોવા મળી હતી વાત કરીએ તો મંત્રી સ્વરૂપજી ઠાકોરે નડાબેટ ખાતે બીએસએફ જવાનો સાથે દિવાળીની ઉજવણી કરી રાજ્યના ખાદી કુટીર અને ગ્રામોદ્યોગ કક્ષાના મંત્રી સ્વરૂપજી ઠાકોરે ભારત પાકિસ્તાન આંતરરાષ્ટ્રીય સરહદ નડાબેટ ઝીરો પોઈન્ટ ખાતે બીએસએફ જવાનો સાથે દિવાળી તહેવારની ઉજવણી કરી હતી તેમણે નડાબેટ ખાતે જવાનોને મીઠાઈ ખવડાવી મીઠું કરાવી દિવાળીના પાવન પર્વની હાર્દિક શુભેચ્છાઓ પાઠવી હતી મંત્રીએ સરહદના સંત્રીઓ સાથે દીપાવલી તહેવારની ઉજવણી વખતે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશની સરહદો વધુ સુરક્ષિત બની છે ઓપરેશન સિંદુર સહિત જવાનોએ અનેક ચિક્સની અભિયાનો થકી શૌર્ય અને વીરતાનો પરિચય આપ્યો છે દેશના બહાદુર જવાનો રાષ્ટ્રની સુરક્ષા માટે હંમેશા તત્પર રહે છે અને તેમની આ ફરજ નિષ્ઠા દરેક ભારતીય માટે ગૌરવની બાબત છે આ પ્રસંગે બીએસએફના અધિકારીશ્રીઓ અને જવાનો ઉપસ્થિત રહ્યા હતા અહેવાલ જયંતભાઈ ઠક્કર ન્યૂઝ સિક્સટીન ગુજરાતી